લોકસભા ચૂંટણીમાં ભાજપમાં નીતિનભાઈ પટેલ દાવેદારી પાછી ખેંચતા ફરી એકવાર મોટો હોબાળો. ચોંકાવનારા સમાચાર નીતિનભાઈ પટેલને લઈ સામે આવી રહ્યા છે. અત્યારે લોકસભાની ચૂંટણીની તૈયારી શરૂ થઈ ગઈ છે. એટલું જ નહીં, ભાજપે તેમની બીજી જે ઉમેદવારોની લિસ્ટ છે તે પણ જાહેર કરવાની તૈયારીમાં છે અને તેમાં પણ નામ ઘણા બધા નેતાઓના કપાયા છે. બધા લોકો જાણે છે નીતિનભાઈ પટેલ દાવેદારી નોંધાવી ચૂક્યા હતા અને દાવેદારી એટલા માટે નોંધાવી હતી કે તેઓ ઈચ્છતા હશે કે તેમને ટિકિટ મળે અને તેઓ જરૂર ચોક્કસપણે એવું વિચારતા હશે કે લોકસભા ચૂંટણીમાં તેમને ટિકિટ મળે અને તેઓ લોકસભા ચૂંટણી લડી અને વિજેતા બને, પરંતુ એવું ન થયું. તેમને અંતે દાવેદારી છે તે પાછી ખેંચવી પડી. તો બીજી તરફ કોંગ્રેસમાંથી સમાચાર એવા સામે આવી રહ્યા છે કે બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરને ટિકિટ માટે તૈયાર કર્યા હોય અને ગેનીબેન ઠાકોર લોકસભા ચૂંટણી માટે બનાસકાંઠાથી કોંગ્રેસથી લડે તેવી પૂરેપૂરી શક્યતા અને પૂરેપૂરા સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા પર ગેનીબેન ઠાકોરને કોંગ્રેસમાંથી ટિકિટની તૈયારી શરૂ થઈ ગઈ.